જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ બધા અક્ષર મંદિર છે, ગાંધીનગરમાં છે અને બહુ મોટું મંદિર છે. ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે. આ ગૌરાંગના બર્થડે નિમિત્તે અમે ત્યાં જઈએ છીએ અક્ષર મંદિર. તૈયાર થઈ ગઈ. ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ.
ચલો ફ્રેન્ડ્સ, બધા ફરવા.
ફ્રેન્ડ્સ, પેટ્રોલ પુરાવા માટે ઊભા રહી ગયા છે. અમને બધાને અહીંયા ઉતારી ગયા ને અંદર પેટ્રોલ પુરાવા ગયા છે. સીધ જવું છે, સીધ જવું છે ગાંધીનગર. ક્યાં જવું છે?
તમે બધા આવો.
કાકાનો બર્થડે છે ને એટલે કે.
કાકા બર્થડે છે ને.
તમારે આવું છે?
તમારે આવું?
હું દર્શન કરાવીશ કે.
દર્શન કરાવીશ.
મારા કાકી કરાવશે કે.
કાકી ગયા છે. મારી કાકી ગયા છે.
સાવ નજીકમાં પ્લેન છે એટલે અહીંયા જોવા માટે ઊભા છે. સાવ નજીક છે. પહોંચી ગયા છીએ અક્ષરધામ મંદિરે, પણ અહીંયા એમાં એવું છે કે અંદર ફોન ને એવું બધું જમા કરાવવાનું છે. મંદિર તો ચાલુ જ છે. તમે અહીંયાથી બહાર તમે જોઈ શકો છો, મંદિર મોટું વિશાળ વિશાળ છે.
આ બાજુ રેજો બેટા, અહીંયા ગાડીઓ આવતી હોય બેટા.
એટલે ફ્રેન્ડ, સોરી, હું તમને દર્શન નહીં કરાવી શકું, કેમ કે બધું અહીંયા મોબાઈલ, પર્સ બધું બહાર મૂકવાનું કહે છે. દર્શન કરીને બહાર આવી ગયા છે. અહીંયા થોડોક નાસ્તો કરીએ છીએ. અહીંયાથી અમે નીકળી ગયા છીએ હવે સીધા અમદાવાદ જવા માટે અને હવે ત્યાં જઈને અમારે પીઝા પોઈન્ટમાં જવાનું છે. ચલો ફ્રેન્ડ્સ, પછી મળીએ. કાલે અહીંયા વિમાનને એવું કરેલું છે. તમે આવી ગયા છીએ, પીઝા પોઈન્ટમાં પહોંચી ગયા છીએ ઉપર. સાહેબ તરફથી પાર્ટી. સ્ટાર્ટર લઈ લીધું છે. સાહેબ લઈને આવે છે. હવે ચાલુ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, અમે ઘરે પહોંચી ગયા છીએ. હવે અમારા ગૌરાંગનો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો, ફરી લીધું, બધું થઈ ગયું, ઘરે આવી ગયા છીએ ફ્રેન્ડ્સ. અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. ચલો ફ્રેન્ડ્સ, બાય.